નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શાળા તેમજ કોલેજમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સંસ્કાર તીર્થ વિદ્યાપીઠ જે દુગારી ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. સંસ્થા અલગ અલગ વિભાગોમાં જોડાઈ શકે તેવા ઉમેદવારોએ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો આચાર્ય માટેની જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M A, MCom, BSc, MSc, B Ed, એમએડની લાયકાત ધરાવતા હોય. અ, પૂર્વ પ્રાથમિક વિભાગ માટે શિક્ષકો માટેની જગ્યા છે, જેમાં ગુજરાતી માધ્યમ માટે ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. અ, પ્રાથમિક વિભાગ માટે અ, પ્રાથમિક શિક્ષક માટેની જગ્યા છે, જેમાં પીટીસી, બીએ, બીએડ તમામ વિષયો માટે ગુજરાતી માધ્યમ માટેની જગ્યા છે મિત્રો. અ, પ્રાથમિકમાં પીટીસી, બીએ, બીએડ બધા વિષયો માટે અ, શિક્ષકોની જ- જરૂરિયાત છે. તેમજ અ, જે પીટી તેમજ ચિત્ર મા- માટે બીપીએડ તેમજ એટીડીની લાયકાત ધરાવતા હોય. અ, ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, એમકોમ, બીકોમની જગ્યા લાયકાત ધરાવતા હોય. તેમજ રિસેપ્શનિસ્ટ, પટાવાળા માટેની પણ જગ્યા છે. અનુભવી ઉમેદવારોને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે મિત્રો. તેમજ રસ ધરાવતા ઉમેદવારોએ પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ શૈક્ષણિક લાયકાત અને અનુભવના ગુણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે સ્વહસ્તલેખિત અરજી સાથે તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં રૂબરૂ અથવા તો નીચેના નંબર પર વોટ્સઅપ કરી દેવાનું રહેશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો તમે: પાણીની ટાંકી પાસે, કાનાવાડા રોડ, મુ દુગારી, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ, પિનકોડ આડત્રીસ છ્યાસી પચીસ. અથવા તો અહીંયા જે વોટ્સઅપ નંબર આપેલા છે તેના પર પણ તમે અરજી છે તે મોકલાવી શકો છો મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું માનવ નિકેતન ટ્રસ્ટ લવાણા સંચાલિત શૈક્ષણિક સંકુલ માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત છે મિત્રો, જેમાં કોમ્પ્યુટર વિષય માટે જે કોમ્પ્યુટર શિક્ષક માટેની જગ્યા છે મિત્રો, બે જગ્યા માટેની જાહેરાત છે. બીસીએ, બીએડ, પીજીડીસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. ઉમેદવારની ઉંમર સરકારશ્રીના નિયમાનુસાર રહેશે. પગાર ધોરણ સંતોષકારક અહીંયા આપવામાં આવશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના જે દસ દિવસની અંદર જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, એમ અ, માનવ અ, નિકેતન જે trust Lavana at the rate Yahoo dot com પર અરજી મોકલવાની રહેશે મિત્રો. દિવ્ય ભાસ્કર પાલનપુર આવૃત્તિમાં સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું Udhna Citizen Commerce College and S P B College of Business Administration અંતર્ગત કોમ્પ્યુટર એપ્લિકેશન બીસીએ ફેકલ્ટી માટેની મિત્રો ત્રણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો જે S P B College of Business Administration and Shrimati Diwaliben Harjibhai a, Gondaliya College of B C A and I T માટે, જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે મિત્રો, affiliated to Veer Narmad South Gujarat University, manage by Udhna Academy Education Trust Udhna સંચાલિત ઉધના સંચાલિત અહીંયા જે અ, કોલેજ છે મિત્રો, જેમાં અ, તમે જોઈ શકો છો આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણ જગ્યા માટેની જાહેરાત આવેલી છે.
Qualification, pay scale, service condition are as per the norms of U G C regulation two thousand eighteen and Veer Narmad South Gujarat University, Surat અંતર્ગત રહેશે. Interested candidates can apply with their D L C V along with a photograph, attested certificate, mark sheet, testimonials, et cetera. Candidate shall apply with scorecard for, uh, form available. તમે જોઈ શકો છો જે સંસ્થાની વેબસાઇટ છે W W W dot Udhna college dot AC dot in. The application must reach on or before eighteen December two thousand twenty four, એટલે કે અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટ દ્વારા the Secretary, Udhna Academy Education Trust, એના જે એડ્રેસ છે મિત્રો ઉપર આપેલું છે, તમે જોઈ શકો છો. જે અહીંયા જે ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ, ઉધના બસો ચૌદ, રણછોડનગર, opposite Swaminarayan Temple, Udhna Main Road, Udhna, Surat ઓગણચાલીસ બેતાલીસ દસ પિનકોડ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. The post is subject to approval of A I C T E તેમજ subject or to number of divisions. Candidate who do not possess NET, SLET, P H D may also apply as a teaching assistant, એટલે કે જે લોકો નેટ, સ્લેટ, પીએચડીની લાયકાત ધરાવતા નથી તે ઉમેદવારો ટીચિંગ આસિસ્ટન્ટની જગ્યા માટે પણ અહીંયા હાજર રહી શકે છે, જે ઇન્ટરવ્યુ જે અરજી કરી શકે છે મિત્રો. They will be consider for interview in absence of eligible candidate for remaining positions as a assistant professor. તો તમે જોઈ શકો છો, અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અરજી કરવા માટેની છેલ્લી તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. તેના પહેલાં તમારે અરજી કરવાની રહેશે. કોમ્પ્યુટર એપ્લિકેશન આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની કુલ ત્રણ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું નિયોટેક એજ્યુકેશનલ એજ્યુકેશન ફાઉન્ડેશન અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નિયોટેક ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી જે approved by A I C T E affiliated to G T U તેમજ Neotech Faculty of Diploma Engineering જે approved by A I C T E affiliated to G T U અંતર્ગત વડોદરામાં આવેલી કોલેજ છે મિત્રો, જેમાં વિવિધ ભરતી જાહેરાત આવેલી છે ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની. તમે જોઈ શકો છો, સિવિલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ માટે પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની કુલ નવ જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર, એસોસિએટ માટે બે જગ્યા, મિકેનિકલ એન્જિનિયરિંગ માટે આસિસ્ટન્ટ એક પ્રોફેસર માટે એકવીસ, એસોસિએટ માટે સાત તેમજ પ્રોફેસર માટેની બે જગ્યા, કોમ્પ્યુટર માટે પ્રોફેસર માટેની બે, એસોસિએટ માટે ચાર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અઢાર જગ્યા છે. મેથેમેટિક્સ માટે એપી આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા, ઇંગ્લિશ માટે એક જગ્યા, ફિઝિક્સ માટેની એક જગ્યા છે. તેમજ ડિપ્લોમા એન્જિનિયરિંગ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં સિવિલ એન્જિનિયરિંગ માટે એચઓડી માટેની એક જગ્યા, લેક્ચરર માટેની છ જગ્યા, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે એક એચઓડી તેમજ છ જગ્યા લેક્ચરર, મિકેનિકલ માટે તેર જગ્યા લેક્ચરર, એક જગ્યા એચઓડી, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે એક એચઓડી તેમજ છ જગ્યા લેક્ચરર, મેથેમેટિક્સ માટે બે જગ્યા લેક્ચરર, ઇંગ્લિશ માટેની એક જગ્યા લેક્ચરર, ઇંગ્લિશ, કેમેસ્ટ્રી તેમજ ફિઝિક્સ માટે એક એક જગ્યા છે મિત્રો. તે સિવાય લેબ ટેકનિશિયન મિકેનિકલ માટે આઠ જગ્યા, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે ચાર જગ્યા, સિવિલ ડિપાર્ટમેન્ટ માટે ચાર, કોમ્પ્યુટર માટે ચાર તેમજ એકાઉન્ટન્ટ, હિસાબનીશ, એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ માટેની બે જગ્યા, ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરી માટેની એક જગ્યા, રિસેપ્શનિસ્ટ માટેની બે, ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ ઓફિસર માટેની એક તેમજ સ્પોર્ટ્સ ઓફિસર માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Eligibility and qualification as per the A I C T E, G T U તેમજ યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. Actual number of positions may vary at the time of interview based on availability of suitable candidate. Date of interview shall be communicated to shortlisted candidate તેમજ candidate should bring their C V supporting original જે ડોક્યુમેન્ટ છે, સપોર્ટ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, one set of photocopy of document, two passport સાઇઝના photo સાથે ઇન્ટરવ્યૂ જે at the time of interview સમયે હાજર રહેવાનું છે મિત્રો. વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર તમે અરજી કરી શકો છો અથવા તો અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર પણ તમારે અરજી મોકલી શકો છો. એનટીસી કેમ્પસ, વિરોદ, વડોદરા, જે ઓગણચાલીસ ઝીરો ઝીરો બાવીસ પિનકોડ અથવા તો careers at the rate Neotech dot AC dot in પર જે તમારું સીવી છે તેમજ ડોક્યુમેન્ટ અટેચ સર્ટિફિકેટ સાથે સો કોપી સાથે તમે જે મેલ કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, સંસ્થાના જે એડ્રેસ અહીં પર અહીંયા તમે મોકલાવાનું રહેશે મિત્રો. તેમજ વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પર આપેલા છે સંસ્થાનું, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું કેશવજી ભરમલ સુમરિયા college Commerce and Nataraj Professional Science College, Vapi ખાતે જે કોલેજ છે મિત્રો, જેના અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. Self finance English medium college છે મિત્રો, affiliated to Veer Narmad South Gujarat University, Surat અંતર્ગત. તમે જોઈ શકો છો, application are invited from the competent candidate for the post of mention as a under, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર બીબીએ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં qualification as per Veer Narmad South Gujarat University યુજીસીના ધારાધોરણ મુજબ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર એકાઉન્ટન્સી માટે પણ એક જગ્યા છે મિત્રો. Qualification, experience, pay scale as per the Veer Narmad South Gujarat University, Surat તેમજ યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. Eligible candidate should be submit their application with the relevant details along with attested copies of necessary marksheet, testimonials three copies and two latest passport size photograph to the chairman within ten working days by register post only. તમે જોઈ શકો છો, ત્રીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ દ્વારા એડ્રેસ પર, ઉપર આપેલા એડ્રેસ પર અરજી મોકલનાર રહેશે મિત્રો. Candidate who do not possess NET SLET P H D may also apply as a teaching assistant post. તમે જોઈ શકો છો, they will be consider for interview in absence of eligible candidates for remaining vacant position as a assistant professor. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એડ્રેસ આપેલું છે જે સંસ્થા છે તેનું, સિલવાસા રોડ, વાપી ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો. ઓગણચાલીસ એકસાઠ પંચાણું પિનકોડ છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો. ભરતી બાબતે ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો, કેશવજી ભરમલ સુમરિયા Commerce and Nataraj Professional Science College અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બીબીએ તેમજ એકાઉન્ટન્સી જે ફેકલ્ટી છે તેના માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.